શહેરના બાજવાડાની શેઠ શેરીમાં આવેલા મકાનની છતનો ભાગ ધરાશાયી થવાને કારણે બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા.
VADODARA શહેરના બાજવાડા વિસ્તારમાં આવેલા શેઠ શેરીમાં આશરે સાહીઠ વર્ષથી વધુ જૂના મકાનની છત ધરાશાયી થતાં ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને કાટમાળમાં ફસાયેલા મહિલા સહિત બે વ્યક્તિઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ મામલાની વધુ તપાસ માટે નિર્ભયતા શાખાને જાણ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું. ઘર માલિક જીતેન્દ્ર પંચાલે જણાવ્યું કે અચાનક જ મકાન પડી ગયું હતું, તેમાં મારી પત્ની અને મારી દિવ્યાંગ દીકરી બે ફસાયા હતા. હું તે સમયે મારી દુકાનમાં હતો. ઘટના થઈ તુરંત જ હું દોડી આવ્યો હતો. હમણાં સુધી મારા પત્નીને રેસ્ક્યુ કરીને મોટા દવાખાને લઈ જવામાં આવ્યા છે. આ મકાન સાહીઠ વર્ષથી જૂનું છે. આગળ ભાડુઆત છે. નીચે સ્ટીલના અક્ષરો બનાવવા માટેનું કારખાનું આવેલું છે. પાડોશીના કહ્યા મુજબ ઘરમાં મહિલા અને તેમની દિવ્યાંગ દીકરી હાજર હતા. મહિલા રસોડાના ભાગે હતા અને તેમની દીકરી પાછળના ભાગમાં હતા. મહિલાને માથાના ભાગે વાગ્યું છે. ફાયર બ્રિગેડ દ્વારા બંનેનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે. ઘરમાં કુલ ત્રણ લોકો રહેતા હતા. નીચે અક્ષર બનાવવાનું કારખાનું ચાલે છે.
હવે મુખ્ય કંટ્રોલમાંથી દાંડિયા ફાયર સ્ટેશને કોલ આપ્યો હતો. બાજવાડા શેઠ શેરીમાં એક મકાન પડ્યું છે, એમાં માણસો દબાયા છે એવો કોલ મળ્યો હતો. વિધિન એ મિનિટમાં અમે સ્થળ પર પહોંચીને એક બેન હતા, એ ગંભીર રીતે ફસાયા હતા, એમને સેફ કાઢ્યા છે, એમના હાથે વાગેલું છે અને માથામાંથી લોહી નીકળતું હતું. એક ભાઈ હતા, એ સેફ, એમને કોઈ ઇન્જરી નહીં થઈ, પણ એમને સેફ કાઢી લીધા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.